નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે dhoran 4 વિષય છે paryavaran આસપાસ, તેમાં સ્વ અધ્યયન પોથીનો ભાગ બે, ભાગ બેની અંદર પાઠ અગિયાર આવે છે, જેનું નામ છે વાડીમાં. તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વીડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ ધોરણ એકથી બાર અથવા વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. ઇન્સ્ટોલ કરતાની સાથે શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 4 પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પર ક્લિક કરી તમે વીડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પર ક્લિક કરી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો આપણે શરૂ કરીએ સ્વ અધ્યયન પોથી ભાગ બે paryavaran આસપાસમાં પાઠ અગિયાર વાડીમાં, તેનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક છે, નીચેના પ્રશ્નના જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન, તમે કયા કયા ફૂલો જોયા છે? તો તમે જે ફૂલ જોયા હોય અથવા નામ આવડતા હોય તે તમારે લખવાના છે. તો અહીં ગુલાબ, ગલગોટા, મોગરા, જાસૂદ, કમળ, કરેણ, બારમાસી, કેસુડો, ગુલમહોર, સૂર્યમુખી વગેરે ફૂલ મેં જોયા છે. પ્રશ્ન બે, તમારા ઘરમાં ફૂલ અથવા છોડની ભાતનું ચિત્ર કઈ કઈ વસ્તુ પર જોવા મળે છે? એટલે કે ફૂલ અથવા છોડ એવી ડિઝાઇનવાળું ચિત્ર, જરૂરી નથી કે એવું સરખી સેમ જ ડિઝાઇન હોય, એવું ચિત્ર તમારે કોઈ ઓશિકાના કવર પર છે, ચાદર પર છે, ચટાઈ પર છે, પડદામાં છે, બારીના પડદા છે તેમાં છે, અથવા રૂમાલમાં છે, ઓઢવાનું છે એમાં છે, કોઈ પણ તમે જોઈ શકો. તો મારા ઘરમાં ચાદર, ચટાઈ, મમ્મીની સાડી વગેરેમાં ફૂલની ભાત છે. ભાત એટલે કે પેટર્ન અથવા તેવી છાપ. જ્યારે મારા રૂમમાં દિવાલ પર એક છોડનું ચિત્ર દોરેલું છે. પ્રશ્ન ત્રણ, તમારા ઘર અથવા શાળામાં ફૂલનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? તો ઘરે તથા શાળામાં ફૂલો ભગવાનને ચડાવવામાં આવે છે. ખાસ પ્રસંગોએ ફૂલોની રંગોળી બનાવવામાં આવે છે. ફૂલોમાંથી વેણી બનાવવામાં આવે છે. ફૂલોનો હાર પણ બનાવવામાં આવે છે. પ્રશ્ન ચાર, તમે કઈ કઈ વનસ્પતિના મૂળ જોયા છે? તો મેં લીમડો, બદામ, ગુલાબ, વડલો, પીપળો, સક્કરિયા, લસણ, જાસૂદ અને ગુલમહોરના મૂળ જોયા છે.
આગળ વધીએ પ્રશ્ન પાંચ, તમે કઈ કઈ જગ્યાએ વનસ્પતિના મૂળ જમીનની બહાર જોયા છે? તો દિવાલ પર ઉગેલી વનસ્પતિના મૂળ, બગીચામાં વડલો, પીપળો, પીપળના મૂળ બહાર હોય તે મેં જોયેલું છે. આ ઉપરાંત ખેતરમાં કેટલીક શાકભાજી અને વેલાઓના મૂળ મેં બહાર જોયા છે. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. તેમાંનો પહેલો પ્રશ્ન, સુશોભનમાં વપરાતા ફૂલોના નામ આપો. એટલે કે શણગારવા માટે જે આપણે ફૂલ વાપરીએ તે, તેમાં ગુલાબ, કરેણ, ગલગોટો, મોગરો તથા ટગરના ફૂલો વપરાય છે. પ્રશ્ન બે, ફૂલ અને કળી વચ્ચે શું ભેદ જોવા મળે છે? તો કળીમાં પાંખડીઓ બીડાયેલી જ્યારે ફૂલમાં ખીલેલી હોય છે. ફૂલ મોટું હોય છે જ્યારે કળી નાની હોય છે. એટલે કે માની લો કે આપણે આ કોઈ પણ ફૂલ દોરેલું છે, તો આ ફૂલ છે એ આખું ફૂલ હોય છે, આને આખું શું કહેવાય? ફૂલ કહેવાય. પરંતુ તેમાંથી જો એક આપણે આ પાંદડી એટલે કે આટલો ભાગ તોડી લઈએ તો જે આ પાંદડી બને છે એ પાંદડી એને શું કહેવાય? પાંદડી કહેવામાં આવે છે. એટલે કે જ્યારે આ બીડાયેલું હોય છે, આ આખું ફૂલ હોય, એમાંથી કોઈ પણ એક વસ્તુ તોડી લો એટલે કે પાંદડું તોડો તેને પાંદડી કહેવાય છે. તો ફૂલ મોટું હોય છે જ્યારે કળી નાની હોય છે. આપણે ફૂલોને શા માટે ખરીદીએ છીએ? તો આપણે ફૂલોને સુશોભન માટે, પૂજા માટે, પ્રસંગોમાં વેણી તથા હાર બનાવવા માટે, તોરણ બનાવવા માટે ખરીદીએ છીએ. ચોથો પ્રશ્ન, આપણે ક્યાં ક્યાં મૂળનો ઉપયોગ ખોરાકમાં કરીએ છીએ? જે મૂળ એને આપણે કંદમૂળ કહીએ છીએ, એટલે કે જમીનમાં જે વસ્તુ ઉગતું હોય એટલે કે મૂળ સ્વરૂપે જ હોય, મૂળ મૂળ ઓલું મૂળ નહીં, મૂળ સ્વરૂપે જ હોય છોડના, તે આપણે ખોરાકમાં ઉપયોગ કરીએ. તો ગાજર છે તે પણ જમીનમાં થાય, બીટ છે તે પણ જમીનમાં થાય, મૂળા છે તે, બટાટા, તે જ રીતે આપણે જે મગફળી જે આપણે માંડવી કહીએ છીએ તે પણ જમીનમાં થાય છે. તો આ બધું છે તેને એ મૂળનો ઉપયોગ આપણે ખોરાકમાં કરીએ છીએ, જેને કંદમૂળ કહેવામાં આવે છે. પાંચમું, વડવાઈ એટલે શું? તમે તેનો શું ઉપયોગ કરો છો? હિંચકા ખાવા કરો છો ને? હા, તો વડની ડાળીમાંથી નીકળતા મૂળને વડવાઈ કહે છે અને તેનો ઉપયોગ અમે હિંચકા ખાવા માટે કરીએ છીએ. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખવાના છે. તેમાંનું પહેલું, બધા ફૂલો લાલ રંગના હોય છે. ખોટું, બધા અલગ અલગ રંગના હોય છે. ફૂલોને તેમની સુગંધ પરથી પણ ઓળખી શકાય છે. સાચી વાત છે. ધારો કે તમને એ ફૂલની સુગંધ ખ્યાલ હોય તો તમને આંખો પાટી પાટો બાંધી દેવામાં આવે આંખે, અથવા તો આંખો બંધ કરી દેવામાં આવે અને અલગ અલગ ફૂલ તમને સૂંઘવામાં આવે, તો ધારો કે ગુલાબની સૂંઘ સુગંધ તમને ખબર હોય ફૂલની, તો તમે સૂંઘતાની સાથે જ કહી શકો કે આ ગુલાબનું ફૂલ છે, આ મોગરાનું છે, આ કરેણ છે, આ ચંપો છે, એવી રીતના. ઓકે, તો ખેડૂતો દ્વારા ફૂલોની ખેતી કરવામાં આવે છે. સાચું. દરેક ઝાડના મૂળ આપણે બહારથી જોઈ શકીએ છીએ. ખોટું. અમુક ઝાડ અંદર પણ હોય, મૂળ અંદર જ હોય મોટે ભાગે.
પાંચમો પ્રશ્ન, વડના ઝાડને જમીનની અંદર મૂળ હોતા નથી. ખોટું. જમીનની અંદર તો હોય છે, પરંતુ તેની વડવાઈ હોય છે તેને જો જમીનમાં દાટી દેવામાં આવે તો પણ તે જમીનમાં ઉતરી જાય છે અને તે પાછું મૂળ હોય તે થડ બની જાય છે. પ્રશ્ન ચાર, યોગ્ય જોડકા જોડો. અની અંદર આપેલું છે, બની અંદર આ બાજુ આપેલું છે, તેમાંથી જે સાચો જવાબ આવતો હોય તે જવાબવાળા ખાનામાં લખવાનું છે. તો છોડ ઉપર ખીલતું ફૂલ તો ગુલાબ આવશે, જે અહીંયાથી આ રીતે લખી દેવાનું છે. ઝાડ ઉપર ખીલતું ફૂલ તો કેસુડો, જે ખાખરો કહીએ છીએ તે. વેલ ઉપર ખીલતું ફૂલ તો મધુમાલતી. પાણીમાં ખીલતું ફૂલ તો કમળ. આ રીતે અહીંયાથી શોધીને લખવાનું છે. જમીનની બહાર દેખાતું મૂળ તો વડવાઈ. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન, ઘણી વખત ફૂલોના ભાવ કેમ વધી જાય છે? તો લગ્ન પ્રસંગોએ તહેવારમાં ફૂલોની માંગ વધે છે. માંગ વધવી એટલે શું બાળકો? તો કે જ્યારે ફૂલોની લોકોને વધારે જરૂર પડે, અને જરૂર ક્યારે પડે? લગ્ન પ્રસંગે કોઈ તહેવાર આવતો હોય કે એવું હોય ત્યારે તે ફૂલો વધારે લોકો ખરીદવા માટે બજારમાં જાય, અને બજારમાં જેમ જેમ વધારે ખરીદી થાય એમ એમ દુકાનવાળા શું કરે? એનો ભાવ વધારતા જાય, અને જેમ લોકોને વધારે ફૂલની જરૂર પડે એને આપણે શું કહીએ? માંગ કહીએ છીએ. આ તમે આગળનું ધોરણ આવશે એની અંદર ભણવામાં બધું આવશે. તથા ઉનાળાની ઋતુમાં ફૂલો બજારમાં ઓછા જોવા મળતા હોય ત્યારે પણ તેનો ભાવ વધી જાય છે. બીજો પ્રશ્ન, બગીચામાં ફૂલો ન તોડવા એવું શા માટે લખેલું હોય છે? તો લોકો બગીચાના ફૂલો અને પાન તોડે નહીં અથવા ફૂલ છોડને નુકસાન ન પહોંચાડે તેટલા માટે ફૂલો ન તોડવા એવું લખેલું હોય છે. પ્રશ્ન ત્રણ, કેટલીક અગરબત્તી અને અત્તરની સુગંધ ફૂલો જેવી કેમ હોય છે? તો આ અગરબત્તીની બનાવટમાં ફૂલોની સુગંધવાળા એસેન્સ નાખવામાં આવે છે. ફૂલો તોડી અને તેનો રસ નાખવામાં નથી આવતો, પરંતુ એ પ્રકારની ફ્લેવર બનાવી હોય, ધારો કે આપણે બોડી સ્પ્રે અથવા કપડાં ઉપર છાંટવાનો સ્પ્રે લાવીએ છીએ, તેમાં એસેન્સ નાખેલું હોય તો એની અંદર એ પ્રકારની સ્મેલવાળું પ્રવાહી આવે તે નાખવામાં આવે અને એસેન્સ કહેવાય. તો તેથી અગરબત્તી અને અત્તરની સુગંધમાં ફૂલો જેવી સુગંધ આવે છે. પ્રશ્ન ચાર, પવન અને ભારે વરસાદમાં ઝાડ શા માટે પડી જતા નથી? તો પવન અને ભારે વરસાદ વખતે મૂળ તેને આધાર આપે છે, આથી મૂળ એ વૃક્ષને જમીન સાથે જકડી રાખે છે, તેથી ઝાડ પડતા નથી. પાંચમો પ્રશ્ન, કુંડાના છોડને રોજ પાણી આપવું પડે અને લીમડાના વૃક્ષને રોજ પાણી આપવું પડતું નથી, આવું શા માટે? તો કુંડાના છોડમાં મૂળ જમીનમાં ઊંડે સુધી ફેલાયેલા નથી, જ્યારે લીમડાના છોડના મૂળ જમીનમાં ઊંડે સુધી ફેલાયેલા હોય છે. આથી માની લો કે અહીંયા આપણે આ કુંડું દોરેલું છે, આ કુંડાની અંદર આપણે કોઈ છોડ વાયેલો છે, પરંતુ આ છોડ શું કરશે? આ માટી છે એ જ્યાં સુધી ભીની હશે ત્યાં સુધી એમાંથી પોષણ મેળવશે, એટલે કે ત્યાં સુધી આમાંથી પાણી મેળવશે. પરંતુ અહીંયા જો જમીન હોય તો જમીન તો ખૂબ ઊંડે સુધી હોય અને ઝાડ અહીંયા ઉગેલું હોય, એના મૂળ અહીંયા હોય, તો જમીન જે છેક ઊંડે સુધી હોય તેના મૂળ ક્યાં પણ હોય, ઊંડે સુધી હોય જમીનની અંદર, તો તે આ મૂળ દ્વારા તે પાણી શોષી શકે છે. જ્યારે આ કુંડાની અંદર તો આટલું કુંડું સીમિત છે, એની બહાર ક્યાંય ધૂળ નથી કે પાણી નથી, એટલા માટે તેને આ કુંડાની અંદર અવારનવાર ડેલી થોડું થોડું પાણી વેડવું પડે છે. પ્રશ્ન છ, તમારા મિત્રો, શિક્ષક, માતા પિતા કે દાદા દાદીને પૂછીને ફૂલ વિશેના ગીતની પંક્તિઓ લખો. ફૂલ વિશેની પંક્તિ લખવાની છે. કેસુડાની કડીએ બેસી ફાગણીયો લહેરાયો, આવો ફાગણીયો રૂડો ફાગણીયો લહેરાયો. આ રીતે એમાં ફૂલના નામ આવતા હોય એવી જે કોઈ કવિતા હોય કે પંક્તિ હોય તે લખવાની છે. એક ઝાડ માથે ઝુમખડું, ઝુમખડે રાતા ફૂલ રે, ભમ્મર રે રંગ ડોલરિયો. ત્રીજું, બેલા ગુલાબ જુહી ચંપા ચમેલી, પ્યારે પ્યારે ફૂલ ગૂંથે માલા મેં એક હે. એટલે કે આ બધા ફૂલ જેમ અલગ અલગ છે પણ એને માળામાં ગૂંથેલા છે, માટે આ બધા જ ફૂલ એક થઈને એક સાથે રહે છે. આના ઉપરથી આપણને એ પણ શીખવા મળે કે મિત્રો આપણા ગમે એ હોય, પરંતુ આપણે બધા મિત્રોએ એક સાથે મળીને આ ફૂલોની જેમ હળીમળીને રહેવું જોઈએ, એક થઈને રહેવું જોઈએ. તો આ રીતે આપણે આ પંક્તિ લખવાની છે. તો બાળ મિત્રો, અહીં આપણો આ પાઠ છે તે ખૂબ જ સારો પાઠ છે. વાડીમાં જે પ્રકૃતિ એટલે કે કુદરતના સાનિધ્યમાં આપણે રહેવાનો મોકો મળે છે અને આ બધું માણવાનો મોકો મળે છે, એવી જ આ પ્રકૃતિ વિશેની આપણને માહિતગાર કરતો હોય તેવો પાઠ છે વાડીમાં. તેનું સ્વાધ્યાયન પોતાનું સોલ્યુશન આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વીડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.